સુરત મહાનગરપાલિકાના પાર્કિંગ કોન્ટ્રાક્ટર ટેન્ડરિંગ પ્રક્રિયાથી વિરુદ્ધ મળતિયાઓને આપી દેવા મામલે શાસકોને મેળા પીપળામાં પાર્કિંગ લેનાર કોન્ટ્રાક્ટરો સામે આમ આદમી પાર્ટી મેદાને પડ્યું છે અને ફરી રીટેન્ડરિંગની માંગ સાથે શાસકો પર આપના વિપક્ષી નેતાએ આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકામાં વિપક્ષમાં આમ આદમી પાર્ટી આપ આવી છે ત્યારથી શાસકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા વિવિધ ટેન્ડર પ્રક્રિયા સહિત શાસકોના કામો પર સવાલ ઊભા કરાઈ રહ્યા છે. ત્યારે હાલમાં શાસકો દ્વારા નીતિ નિયમો નેવે મૂકી પ્રાઇવેટ કંપનીની જેમ કાર્ટેલ રચી ટેન્ડરોની ગેરકાયદેસરની લાહણી કરી પાર્કિંગ કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી આપના વિપક્ષી નેતા દ્વારા કરાયો હતો. અને આપના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે ટેન્ડરિંગ પ્રક્રિયા ન કરી પોતાની મળતિયાઓને શાસકો દ્વારા કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે, જેથી શાસકોને મેળા પીપળામાં કોન્ટ્રાક્ટ મેળવનારા કોન્ટ્રાક્ટરો આ કોન્ટ્રાક્ટ રદ કરે અને નિષ્પક્ષ રીતે રીટેન્ડરિંગ થાય તેવી માંગ કરાઈ હતી. અને જો આમ ન થશે તો આપના કોર્પોરેટરો, કાર્યકરો અને પદાધિકારીઓ મેળા પીપળામાં મેળવેલા તમામ પેન પાર્ક પાર્કિંગ જાહેર જનતા માટે વિનામૂલ્યે ખોલી દેશે તે ચીમકી પણ ઉચ્ચારી હતી.
સૂત્રને સાર્થક કરતા ભારતીય જનતા પાર્ટીના નરાધમ ભ્રષ્ટાચારી શાસકોએ સુરત મહાનગરપાલિકાની તિજોરીને બહુ મોટો ફટકો લગાડવા માટે સુરત મહાનગરની અંદર આવેલા પે એન્ડ પાર્કિંગ જે છે એમની જે એજન્સીઓને અત્યાર સુધી જે કોન્ટ્રાક્ટ આપે આપવામાં આવેલ હતા એ કોન્ટ્રાક્ટ પૂરા થઈ જતા નવા ટેન્ડરો બહાર પાડવામાં આવેલા હતા અને ઓનલાઈન બીડ જેમણે ભરેલી હતી. અચાનક સત્તાધીશોને ખબર નહીં શું સૂઝ્યું અથવા તો પોતાના મેળા પીપળામાં પોતાના મળતિયાઓને મલાઈદાર ટેન્ડરો આપવા માટે થઈને એવું પ્લાનિંગ કર્યું કે આ ટેન્ડરો દફતરે કરી દીધા અને પોતાના મળતિયાઓને સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો, સ્થાયી સમિતિના ચેરમેને, શાસક પક્ષના નેતાએ, મેયરશ્રીએ, તમામ પદાધિકારીઓએ મળીને અંબાનગરમાં મળીને એવો નિર્ણય કર્યો કે આપણા મળતિયાઓ કોણ કોણ છે એમને વિધાઉટ ટેન્ડરો આપી દેવામાં આવે. એમાં એક ટેન્ડર છે લિંબાયત ઝોનનું ટેન્ડર છે અને એ ટેન્ડર છે ટીપી આઠમાં ઉમરવાડાનું ટેન્ડર, જે એન્ટર એડી એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને આપવામાં આવ્યું છે. એમાં એવું ઘણા બધા ટેન્ડરો છે, પણ આ તમને એક ઉદાહરણ આપું છું કે ભાજપના સત્તાધીશો છે એમાંથી એક સત્તાધારી પદાધિકારીના કોઈ સગાવાલા એમની સાથે ભાગીદારી કરેલી છે ઓફ પેપર, વિધાઉટ પેપરિંગ, અને એમના બીજાના નામની એજન્સી દ્વારા પોતે એ કોન્ટ્રાક્ટ રાખવા માંગે છે અને એ કોન્ટ્રાક્ટ જે ઓફસેટ પ્રાઇઝ હતી ગયા ગયા વર્ષની સત્યોતેર લાખ રૂપિયા એન્યુઅલ, એક વર્ષની સત્યોતેર લાખ રૂપિયા હતી, એ દફ એ ટેન્ડર દફતરે કરી દીધા એ તમામ ટેન્ડરો. અને એના સિવાય એક નવી કંપની એડી એન્ટરપ્રાઇઝને એ ટેન્ડર આપવામાં આવ્યું અને એની કિંમત શું છે તો એની કિંમત ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા પર મંથ પ્લસ જીએસટી રાખવામાં આવ્યું છે. હવે એ ગણતરી પ્રમાણે પચાસ ટકા કરતાં પણ ઓછી આવક મહાનગરપાલિકાને થશે એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. એની સામે એવું પણ જાણવા મળ્યું છે કે ભરવાડ એન્ટરપ્રાઇઝ નામના એક પાર્કિંગ કોન્ટ્રાક્ટર છે, ઓથોરાઇઝ પાર્કિંગ કોન્ટ્રાક્ટર, એમણે પણ આ ટેન્ડર માંગ્યું હતું કે જો વિધાઉટ ટેન્ડર તમારે મને આપવું છે તો તમે મને ત્રણ લાખ સાઠ હજાર રૂપિયામાં આપી દો. પણ મહાનગરપાલિકાના નરાધમ સત્તાધીશોએ એમને એટલા માટે આપ્યું નહીં, કારણ કે આ મલાઈદાર પાર્કિંગ એમના સગાવાલાને, મળતિયાઓને કોઈને આપવાનું હતું. આવા ઘણા બધા ટેન્ડરો છે, આપ સૌ જાણો છો. પણ આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે. સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોને વિનંતી પણ કરે છે અને ચેતવણી પણ આપે છે કે આ પાર્કિંગની ટેન્ડરની પ્રક્રિયા ફરીથી થવી જોઈએ. સુરત મહાનગરપાલિકાને એક પણ રૂપિયાનો એની તિજોરીને નુકસાન જવું જોઈએ નહીં. અને જે પણ મળતિયાએ મેળા પીપણા કરીને આ પાર્કિંગો રાખ્યા છે એમને પણ ચેતવણી છે કે તમે આ પાર્કિંગ રાખશો નહીં. અને મહાનગરપાલિકાના નરાધમ સત્તાધીશો જો ફરીથી ટેન્ડરિંગ નહીં કરે, રીટેન્ડરિંગ નહીં થાય અને તમે લોકો આ ટેન્ડર ભર્યા વગર મેળા પીપણા કરીને જો સુરતની જનતાને લૂંટવાનો પ્રયાસ કરશો તો આ પાર્કિંગની જગ્યા ઉપર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ, આમ આમ આદમી પાર્ટીના સંગઠનના સંનિષ્ઠ પદાધિકારીઓ, તમામ લોકો સાથે મળીને આ તમામ પાર્કિંગો જાહેર જનતા માટે ખુલ્લા મૂકી આપવામાં આવશે અને તમને એક પણ રૂપિયો ક્યારેય આપવામાં આવશે નહીં. પછી તમે એમ કહેતા નહીં કે અમે આ ચેતવણી આપી નહોતી. આ ચેતવણી તમામ પાર્કિંગ કોન્ટ્રાક્ટરો જેમણે મેળા પીપણા કરીને લીધા છે એમના માટે પણ છે અને ભારતીય જનતા પાર્ટીના નરાધામ ભ્રષ્ટાચારના કિંગ સત્તાધીશો માટે પણ છે. આભાર, જય હિન્દ.
આમ આદમી પાર્ટી દ્વારા પાર્કિંગ કૌભાંડમાં જિસકી લાઠી ઉસકી ભેંસની નીતિનો સખત શબ્દોમાં વિરોધ કરાયો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.